નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ચોટીલા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત કિસાન અધિકાર યાત્રાના ઉપક્રમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ જિલ્લા કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન અનુસાર કિસાન અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યમાં એઆઈસીસીના સચિવ શ્રી ઋત્વિકભાઈ મકવાણા, પ્રદેશ કોંગ્રેસમાં પ્રદેશ કોંગ્રેસમાંથી કિસાન અધિકાર યાત્રાના કન્વીનર શ્રી હરદેવસિંહ જાડેજા અને શ્રી શકીલ પીરજાદા, જિલ્લા કોલે- કોંગ્રેસ મહામંત્રી શ્રી વિક્રમભાઈ રબારી, શ્રી રાઘવજીભાઈ મેટલિયા, વીરાભાઈ મેટલિયા, ખોડાભાઈ ખોરાણી સહિત ચોટાલી વિધાનસભાના નિરીક્ષક શ્રી પદુભા પરમાર અને મથુરભાઈ ગોયલ ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં અતિવૃષ્ટિની બાકી સહાય સત્વરે ચૂકવાય, બે હજાર અઢારના પ્રધાનમંત્રી વીમા ફસલ યોજનાના બાકી પાક વીમો ચૂકવવા, ખેડૂતોને પૂરતા ભાવ મળે, ખેત ઓજાર ટેક્સ મુક્ત કરવા, પશુપાલકને દૂધનો પૂરતો ભાવ આપવામાં આવે જેવા અનેક પ્રશ્નોની માંગણી કરવામાં આવેલ હતી. ચોટીલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી હરીશભાઈ ઝાપડિયાની આગેવાની સાથે તાલુકા ડેલિગેટ, સરપંચો સહિત બહોળી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને ખેડૂતો જોડાયા હતા. અહેવાલ મુનાફ કલાડિયા, Gujrat Secure News, Chotila.